ગુજરાતની નજીકનું ગોવા ગણાતા દીવમાં પ્રવાસીઓને લોટરી લાગી ગઈ. બીચનો આનંદ માણવા આવેલા પ્રવાસીઓને ડાલામથ્થા સિંહના દર્શન થયા. આમ તો સાસણ લાયન જે સફારી છે તેનું અંતર અહીંથી 109 કિલોમીટર જેટલું થાય છે, પરંતુ દીવના નલિયા માંડવી રોડ ઉપર એક ડાલામથ્થો સિંહ માર્ગ ઉપર આવી ગયો અને પ્રવાસીઓ ધડાધડ એમના ફોટો લેવા માંડ્યા. સવારનો સમય અને એ પણ શિયાળાની સવાર, ઉડતા પંખીઓ અને દરિયાકાંઠાના આ મનોરમ્ય શહેરમાં સિંહ આવતા જ પ્રવાસીઓને તો મજા પડી ગઈ. અત્યારે દીવની આસપાસ સિંહોનું એક જૂથ આવી પહોંચ્યું છે. કદાચ જેમ પ્રવાસીઓ પોતાનું હોલિડે માણવા આવતા હોય એમ ગીરના સિંહો પણ દીવમાં પોતાનું વેકેશન માણવા પરિવાર સાથે આવતા હોય એવા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગીરની આસપાસ રહેતા લોકો અને ગીરના પ્રવાસન ધામો તરફ આવતા યાત્રિકો સિંહોને આવી રીતે રસ્તામાં મળી જાય અને એમને શાંતિથી નિહાળે તો સિંહોને શું વાંધો હોઈ શકે? પરંતુ હવે પછી આ વિડીયોમાં તમે જે દ્રશ્ય નિહાળશો તો તમને ચોક્કસ એવું લાગશે કે સિંહોને નિહાળવામાં કશું ખોટું નથી, પરંતુ એને પરેશાન કરવા એ બિલકુલ ખરાબ બાબત છે. આ વિડીયો તમે જે નિહાળી રહ્યા છો એ dhari પાસેનું જે માલસિકા ગામ છે એમના રેલવે ફાટકનો છે. તમે જુઓ કે સિંહ આરામથી પોતાનો શિકાર આરોગી રહ્યો છે અને એવા વખતે વાહન ચાલકો એમની કેટલા નજીક જઈ રહ્યા છે, એમના ઉપર હેડલાઇટ પણ ફેંકી રહ્યા છે. આ જઘન્ય અપરાધ છે અને સિંહોની એક પ્રકારે જોવા જાઓ તો આ સતામણી જ છે. ગીરના સિંહો એ પૂરા ગુજરાતની શાન છે. સિંહોને ના છૂટકે પોતાના જંગલને છોડી અને જંગલની આસપાસના ગામડાઓમાં આવવું પડે છે. આ એમની મજબૂરી છે. આવી પરિસ્થિતિમાં જો એમને એમના ખોરાકમાં વિક્ષેપ પાડવામાં આવે તો એ હુમલો પણ કરી બેસે. આ બહુ જ ગંભીર બાબત છે અને એમાં કોઈ નિર્દોષનો પણ ભોગ લેવાઈ જાય. તો આવી બાબત અંગે લોકોએ જાગૃત રહેવું જોઈએ, પરંતુ કમનસીબે ઘણા લોકો આવું કરતા નથી. વન વિભાગે આ સ્થળે આવી અને આવા તત્વોને પકડવાની મહેનત તો કરી, પણ લોકો ભાગી ગયા હતા. આ વિડીયો છે jafrabad ના પાટી માણસા ગામની સીમનો, જ્યાં તમે જુઓ કે સિંહ કેટલો આરામથી પસાર થઈ રહ્યો છે, પરંતુ તેમના શરીર ઉપર જુઓ જે રીતે ટોર્ચનો પ્રકાશ ફેંકવામાં આવી રહ્યો છે. અને બીજો સિંહ જુઓ, લોકોની સતામણીના કારણે આ સિંહો પોતાના જે માર્ગે જતા હતા ત્યાંથી કોઈની વાડીમાં જઈ રહ્યા છે. તો આવી સિંહોની સતામણી કરવી એ બિલકુલ નિંદાને પાત્ર છે. અહીંયા તમે જુઓ, આ કેટલું શાનદાર ઉદાહરણ છે. કેટલાક લોકો સિંહોને સતાવે છે, તો અહીંયા તમે જુઓ કે રેલવેની જે ટ્રેક છે એમના ઉપરથી ગુડ્સ ટ્રેન આવી રહી છે અને સિંહો આ ટ્રેક ઉપરથી પસાર થઈ રહ્યા છે. તો જે લોકો પાયલોટ છે એમની સાવચેતીના કારણે ટ્રેન ઊભી રાખવામાં આવે છે, એમને બ્રેક મારવામાં આવે છે અને સિંહોને પસાર થવા દેવામાં આવે છે. તો આવું કામ કરનારને ખરેખર આપણે સલામ કરવી જોઈએ. તમે પણ જરૂરથી કોમેન્ટમાં આ બાબતે તમારા પ્રતિભાવ આપી શકો છો.